નમસ્કાર મિત્રો, હિન્દુ તહેવારમાં હોળી તહેવાર અત્યંત મહત્વપૂર્ણ તહેવાર છે. હોલિકા દહનના દિવસે શુભ સમયે અગ્નિ પ્રજ્વલિત કરીને દુષ્ટ શક્તિઓને સળગાવવાની પરંપરા છે. હોલિકા દહનના દિવસે તમે આ ઉપાય કરો છો તો સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લો. માતા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દેશે. આ પર્વ લોકો અનેરા ઉત્સાહ સાથે ઉજવતા હોય છે. આમ તમે હોલિકા દહનના દિવસે આ ઉપાય કરો છો તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે હોલિકાની આગમાં કેટલીક વસ્તુઓ નાખવાથી પરેશાનીઓ થઈ શકે છે? હોળીનો તહેવાર નજીક છે અને તેની સાથે તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. પંચાંગ અનુસાર 13 માર્ચ 2025ના રોજ હોલિકા દહન કરવામાં આવશે, જેને છોટી હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે 14 માર્ચ 2025ના રોજ ધૂળેટીની ઉજવણી કરવામાં આવે છે. હોલિકા દહનના દિવસે શુભ સમયે અગ્નિ પ્રજ્વલિત કરીને દુષ્ટ શક્તિઓને સળગાવવાની પરંપરા છે. હોલિકા દહનમાં લીમડાની સૂકી લાકડીઓ નાખો, આ તમને સુખ સમૃદ્ધિ આપે છે. હોલિકા દહનના દિવસે સુખી વૈવાહિક જીવન માટે રાધાકૃષ્ણની પૂજા કરો તો શુભ માનવામાં આવે છે. આમ તમે હોલિકા દહનના દિવસે ભૂલ્યા વગર રાધાકૃષ્ણની પૂજા કરો. હોલિકા દહનના પહેલાં અગ્નિદેવની વિધિ વિધાનથી પૂજા કરો. આ સમયે મનમાં કોઈપણ ખરાબ વિચાર લાવશો નહીં. હોલિકા દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ગુલાબ છાંટો અને બે દીવા કરો. દીવો ઓલવાઈ જાય તો તમે હોલિકાની અગ્નિમાં મૂકી દો. આમ કરવાથી તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે અને સાથે ઘરમાં પોઝિટિવિટી આવે છે. સુખ સમૃદ્ધિ માટે પરિવારનો પ્રત્યેક સભ્યોએ હોલિકા દહન સમયે ઘીમાં પલાળેલા લવિંગ મૂકો. આ લવિંગ તમને નવી સિદ્ધિ તરફ લઈ જાય છે. તમે લવિંગની જગ્યાએ તમે નાગરવેલના પાન પણ લઈ શકો છો. હોલિકા દહનના દિવસે હોળીની 11 પરિક્રમા કરો. ત્યારબાદ સૂકા નારિયેળની આહુતિ આપો. આમ કરવાથી તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ સાથે તમારા અટકેલા કામ પણ પૂરા થાય છે. આ ઉપાય તમને અનેક સિદ્ધિ અપાવે છે.
આ ઉપાયથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. આમ વાત કરવામાં આવે તો હોલિકાની અગ્નિ ખૂબ પવિત્ર હોય છે. આ માટે તમે કોઈ ખરાબ વસ્તુ નાખશો નહીં. જો તમે ભૂલથી પણ આવું કરો છો તો મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. પરંતુ શું તમે જાણો છો, હોલિકાની આગમાં કેટલીક વસ્તુઓ નાખવાથી પરેશાનીઓ વધી શકે છે? વાસ્તુશાસ્ત્ર મુજબ કેટલીક એવી વસ્તુઓ છે જેને હોલિકાની અગ્નિમાં નાખવાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. સાથે જ તેની અસર તમારી કુંડળી અને ગ્રહો પર પણ પડી શકે છે. આવી સ્થિતિમાં ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. હોલિકા દહનમાં આ વસ્તુઓ બિલકુલ ન નાખો. ગંદા કપડાં અને ટાયરો. ધાર્મિક માન્યતા અનુસાર હોલિકાની અગ્નિ અતિ પવિત્ર છે. આવી સ્થિતિમાં ગંદા કપડાં, જૂના શૂઝ કે ટાયર જેવી વસ્તુઓ નાખવી અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મંગળનો પ્રકોપ વધી શકે છે, જેનાથી ઘરમાં વિખ્યાતવાદ થઈ શકે છે. પાણીવાળું નારિયેળ. હોલિકા દહનમાં સૂકું નારિયેળ ચડાવવાની પરંપરા છે, પરંતુ જો તમે પાણીવાળું નારિયેળ ચડાવશો તો ચંદ્રમાની સ્થિતિ ખરાબ થઈ શકે છે. તેનાથી માનસિક તણાવ અને આર્થિક સમસ્યાઓ થઈ શકે છે. લાકડાની તૂટેલી વસ્તુઓ. ઘણી વખત જોવામાં આવે છે કે લોકો હોલિકાની આગમાં જૂના બેડ, કબાટ કે પછી તૂટેલા ફર્નિચર નાખે છે. પરંતુ તમને જણાવી દઈએ કે આવું કરવું અશુભ માનવામાં આવે છે. તેનાથી શનિ, રાહુ અને કેતુનો દુષ્ટ પ્રભાવ વધી શકે છે, જેનાથી જીવનમાં અડચણો આવી શકે છે. 3 ગુજિયા કે અન્ય પકવાન. હોલિકા પૂજા દરમિયાન ગુજિયા, પુએ અને મીઠાઈઓ ચડાવવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે તેની સંખ્યા 3 ના હોય, કારણ કે નંબર 3ને અશુભ માનવામાં આવે છે અને તેનાથી પરિવારમાં વિખ્યાત થઈ શકે છે. સૂકા ફૂલો. એવું માનવામાં આવે છે કે સૂકા ફૂલો હોલિકાની આગમાં ન નાખવા જોઈએ. તેનાથી જીવનમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે અને ભાગ્ય પર ખરાબ અસર થઈ શકે છે.